હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે તલાટીની મુખ્ય પરીક્ષા, જીપીએસસી ક્લાસ વન ટુની મુખ્ય પરીક્ષા, સીસીઈની મુખ્ય પરીક્ષા, આવી તમામ જે છે પરીક્ષામાં ગુજરાતી વિષયની જે છે પરીક્ષા લેવાય છે, તેમાં ખૂબ જ અગત્યનો એવો ટોપિક ચર્ચાપત્ર વિશે આપણે માહિતી મેળવીશું. તો ચર્ચાપત્રનો નમૂનો પણ અહીંયા રજૂ કરેલ છે. ચર્ચાપત્ર શું છે, તે કઈ રીતે લખાય છે અને કયા કયા વિષયમાં ચર્ચાપત્ર પૂછાઈ શકે, આવા તમામ મહત્ત્વના જે પ્રશ્ન છે તેની માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો. ચર્ચાપત્ર શબ્દ એકસો પચાસ, એટલે કે ચર્ચાપત્ર છે એ દોઢસો શબ્દમાં લખવાનું હોય છે. તેના ગુણ હોય છે દસ અને સમય તમે તેને બાર મિનિટનો સમય આપી શકો તો તે વધારે યોગ્ય રહેશે. બાકી આમાં સમયની કોઈ મર્યાદા હોતી નથી, તમે ઈચ્છો તેટલા સમયમાં તમે લખી શકો છો. ચર્ચાપત્ર જે છે એ ત્રણ પ્રકારના વિષયને અનુરૂપ હોઈ શકે છે. એમાં પહેલું છે વર્તમાનપત્રમાં પ્રજાના પ્રશ્ન, એટલે કે હાલની પરિસ્થિતિ મુજબ આજુબાજુમાં કેવા કેવા પ્રકારના પ્રશ્ન ઉદ્ભવે છે, મીન્સ કે આજુબાજુમાં ગંદકી છે તો તેને લગતો પૂછાઈ શકે, રખડતા ઢોરની સમસ્યા છે, રસ્તાની સમસ્યા છે, ખુલ્લી ગટરની સમસ્યા છે કે કોઈ પણ જે છે એવી સમસ્યા હોય તો તેને લગતો હોઈ શકે છે. સાંપ્રત સમસ્યાઓ એટલે કે કરંટ અફેર્સ, સાંપ્રત જે છે એ કરંટમાં જે કંઈ પ્રોબ્લેમ છે તેના વિશે, અને વ્યક્તિગત અભિપ્રાય એટલે કોઈ પણ ટોપિક છે તેના વિશે તમારા શું મંતવ્યો છે તેને લગતો પણ હોઈ શકે છે. તો ચર્ચાપત્ર એટલે શું? જનસામાન્યની વાચાને દૈનિક સમાચાર પત્રમાં સ્થાન મળે તે માટે કરાતી રજૂઆત છે. ચર્ચાપત્ર એટલે કે તમારે કોઈ પણ ટોપિક હોય એના વિશે ચર્ચા કરવાની છે અને જનમત રજૂ કરવાનો છે. જન એટલે લોકો જે છે તેની એના વિશે શું વિચારે છે તે બોલી શકે છે અને લોકોની જે છે તેના મનની વ્યથા જે છે એ ન્યૂઝપેપરની અંદર તમે બીજા લોકો સમક્ષ રજૂ કરી શકો છો, તો એ ચર્ચાપત્ર છે. તેનો હેતુ છે એ જાહેર પ્રશ્ન સંદર્ભે જનમાનસ ઘડવાનો. જનમાનસ કે લોકમત જે છે તે જાહેર ગમે તે પ્રશ્ન હોય એના વિશે લોકોનો જે છે મંતવ્ય રજૂ કરવાનો એનો હેતુ છે અને જાગૃતિ તથા સન્માન લક્ષી પ્રયત્ન રજૂ કરવા અને લોકોને છે કોઈ પણ પ્રશ્ન છે તેના પ્રત્યે જાગૃતિ આવે, લોકો જાગૃત થાય એ માટે એને ચર્ચાપત્ર છે રજૂ કરવામાં આવે છે. તેના વિષયો કયા કયા હોઈ શકે? તો વર્તમાનપત્રમાં પ્રજાના પ્રશ્ન એટલે કે હાલમાં જે છે એ લોકોનો કોવિડનો પ્રશ્ન હતો તો તેના વિશે પૂછાઈ શકે. હવે આ ટોપિક છે કોવિડ જૂનો થઈ ગયો, હજી નવા ઘણા બધા એવા ટોપિક છે. કોવિડ પહેલાં પણ પ્રશ્ન હતો ને અત્યારે હાલમાં પણ ફરી પાછો કોવિડને લઈને પ્રશ્ન છે, તો એ વર્તમાનમાં છે અત્યારે પ્રશ્ન હોય એ ગ્લોબલ વોર્મિંગને લગતો, પછી કલા ભાષા એમાં વ્યક્તિગત અભિપ્રાય તમે કોઈ પણ કલા વિશે આપી શકો છો, તો આ રીતે પૂછાઈ શકે છે.
પછી છે તેની રજૂઆત કોને કરવાની હોય? તો સમાચાર પત્રના તંત્રીશ્રીને તેની રજૂઆત કરવાની હોય છે. ભાષા હંમેશા કટાક્ષવાળી વાપરવાની, જેથી કરીને લોકો એટ્રેક્ટ થાય, લોકોનું ધ્યાન ખેંચાય. સમસ્યાનું વર્ણન અને સમાધાન તેમાં આવશે અને ચર્ચા અને દલીલો તેમાં રજૂ કરવાની હોય છે. દલીલ રજૂ કરશો એટલે તમને તેમાં પાછું સમાધાન પણ મળી જશે. પછી છે ચર્ચાનું ફોર્મેટ, ચર્ચાપત્રનું ફોર્મેટ. આ રીતે આ ફોર્મેટમાં તમારે ચર્ચાપત્ર લખવાનું થશે. જો તમને જે છે ચર્ચાપત્રનું ફોર્મેટ ન ખબર હોય તો સ્ક્રીનશોટ લઈ લેવો અથવા તો તમારા બુકની અંદર છે એ નોટ ડાઉન કરી લેવું. આ જે છે એકદમ પરફેક્ટ ફોર્મેટ છે. એક્ઝામની અંદર ખાલી ફોર્મેટના પણ તમને માર્ક્સ મળી જશે. જો તમને અંદર લખાણ થોડું ઘણું આડાઅવળું હશે તો ફોર્મેટ જોઈને જે છે એ પેપર ચેકિંગ જે કરતા હશે તેને એમ થશે કે ફોર્મેટ વ્યવસ્થિત છે, તો તેના માર્ક્સ પણ તમને મળી શકે છે. તો આ ફોર્મેટ તો ખાસ પાકું કરીને જ જવું. વિષય તમને આપેલો હશે કે કોઈ પણ ટોપિક હશે એ અંગે દલીલ રજૂ કરતું ચર્ચાપત્ર છે એ ટ દૈનિક પત્રના તંત્રીને સંબોધીને લખો, આ વિષય આપેલો છે. તો સૌપ્રથમ તમારે સરનામું, મીન્સ કે અ બ ક, સરનામું એક, શહેર અને તારીખ જે પેપરની અંદર હોય એ લખવાનું રહેશે. હવે એવો નિયમ છે કે તમારે કોઈ પણનું નામ રજૂ કરવાનું નથી, નહીં તો તમારે પેપરમાં એવું થશે કે તમે કોઈ સાબિતી આપેલી છે કે કોઈ એવું ટીક માર્ક કરેલ છે કે આ મારું જ પેપર છે. એટલે અહીંયા અ બ ક ક ખ ગ ટ ઠ ડ એક્સ વાય ઝેડ એ રીતે જ લખવાનું રહેશે. જો તમને ઉપર ક્વેશ્ચન પેપરમાં આપેલું હોય કે આનું નામ છે અને આને ચર્ચાપત્ર આ દૈનિક જે છે તેને અને એના તંત્રીનું નામ આપેલું હોય તો તમે લખી શકો છો, બટ જો ક્વેશ્ચનમાં નામ આપેલ ન હોય તો તમે લખી ન શકો. એટલે અહીંયા તમારે લખવાનું થશે અ બ ક, સરનામું એક, શહેર અને તારીખ. પછી લખવાનું થશે પ્રતિ તંત્રીશ્રી. જો અહીંયા સરનામું હોય તો ત્યાં પણ તમે લખી શકો છો સરનામું બે, ટ ઠ ડ દૈનિક અને અમદાવાદ. એટલે અહીંયા અમદાવાદ છે, તમને જ્યાં શહેર આપેલું હોય એ લખી શકો છો. વિષય ચર્ચાપત્રને પ્રકાશિત કરવા બાબતે, અથવા તો ઉપર જે વિષય જે આપેલો છે એને પણ તમે આગળ લખી શકો છો, આના વિશે ચર્ચાપત્રને પ્રકાશિત કરવા બાબતે, અથવા તો આ વિષયને તમારા દૈનિકમાં સ્થાન આપવા બાબતે. તો આ રીતે વિષય લખી શકો છો. પછી લખવાનું થશે માનનીય શ્રી, સપ્રેમ નમસ્કાર. પછી જે વિષય હોય એ વિષય અંગેના સમાચાર અથવા દલીલ રજૂ કરતા આ ચર્ચાપત્રને આપશ્રીના દૈનિક સમાચાર પત્રમાં પ્રકાશિત કરવા વિનંતી, આભાર સહ. અને પછી લખવાનું થશે લિખિતન. ઉપર જે લખેલું હોય એ અ બ ક લખ્યું હોય તો અહીંયા પણ લિખિતનમાં શું થશે? આપનો વિશ્વાસુ અ બ ક. પછી સાઈડમાં લખવાનું થશે બિડાણ ચર્ચાપત્ર. આ જે ડાબી બાજુ છે ડાબી બાજુ જ આવશે, જમણી સાઈડ છે જમણી સાઈડ જ આવશે, કંઈ આમાં આડાઅવળું કરવાનું નથી, નહીંતર ફોર્મેટના પણ માર્ક્સ છે એ હોય છે જે કપાઈ જશે. પછી તમારે શીર્ષક આપવાનું થશે શીર્ષક જે છે તમને વિષય આપ્યું હોય એને લગતું શીર્ષક આપવાનું અને છેલ્લે પછી વચ્ચે તમારું લખાણ લખવાનું. બધું જ છે ઉપર જણાવ્યું એ પ્રમાણે તમારે લખાણ લખવાનું અને છેલ્લે લખવાનું આપનો વિશ્વાસુ. પાછું અહીંયા શું આવશે? અબક જ આવશે. એટલે કે સૌથી પહેલાં અહીંયા જે લખેલું છે અબક, પછી લિખિતનમાં પણ પહેલાં લખેલું હોય એ જ એટલે અબક, અને આપના વિશ્વાસુમાં પણ એ પહેલાં લખેલું છે એ જ રીતે એટલે કે અબક જ આવશે. તો એ રીતે લખવાનું થશે. હવે ચર્ચાપત્રના વિષયો, ચર્ચાપત્ર કયા કયા વિષયમાં પૂછાઈ શકે? તો એમાં ઘણા બધા વિષય છે. સાંપ્રત સમસ્યાઓ વિશે પૂછાઈ શકે. સાંપ્રત સમસ્યા એટલે શું? સાંપ્રત સમસ્યા એટલે કરંટ અત્યારે કઈ કઈ સમસ્યા છે. તો સાંપ્રતમાં છે એ આર્થિક ક્ષેત્રને લગતી હાલની સમસ્યા પૂછાઈ શકે, ઇતિહાસને લગતી પૂછાઈ શકે, ભૂગોળને લગતી પૂછાઈ શકે. આર્થિક ક્ષેત્ર છે તેમાં ગરીબી, કૃષિ ઉદ્યોગો, રોજગાર વિશે પૂછાઈ શકે. ઇતિહાસને લગતી છે એમાં વિદેશી દ્રષ્ટિ ઇતિહાસ, રાષ્ટ્રીય મૂલ્યો, વિરાસત એ બધા વિશે પૂછાઈ શકે. ભૂગોળને લગતો ટોપિક છે તેમાં પાણીની અછત, ગ્લોબલ વોર્મિંગ એ બધા પ્રશ્ન જે છે, ભૂગર્ભ ગટરના ઢાંકણા ખુલ્લા હોય તો એના વિશે બધી ભૂગોળને લગતી સમસ્યા જે છે એ આવી શકે છે. સામાજિકની અંદર આવશે બાળમજૂરી, મોબ લિંચિંગ, અફવા એટલે કે ફેક ન્યૂઝ છે એ, પછી વૈશ્વિકીકરણની અસરો, આ બધી જ સમસ્યાઓ જે છે એ. પછી છે દૈનિક જીવનમાં બદલાવ અને મશીનીકરણ, આ બધી સમસ્યા વિશે પૂછાઈ શકે. પછી આઈઆર વિશે જોઈએ તો ગ્રુપ્સની અંદર આરસીઈપી કૃષિ છે, ક્વાડ વિશે પૂછાઈ શકે. મિત્ર રાષ્ટ્ર વિષયમાં ઇઝરાયલ, રશિયા છે, પાકિસ્તાન ગમે તેના વિશે પૂછાઈ શકે. પડોશી રાષ્ટ્ર જે છે, સોરી, મિત્ર રાષ્ટ્રમાં ઇઝરાયલ, રશિયા છે આવશે. પછી પડોશી રાષ્ટ્રમાં આવશે નેપાળ, શ્રીલંકા, મ્યાનમાર, પાકિસ્તાન એ બધા આવશે. અન્ય છે સમાચાર પત્ર વિશે પૂછાઈ શકે. બાકી જો વ્યક્તિગત અભિપ્રાય વિશે કહીએ તો વ્યક્તિગત અભિપ્રાયમાં આવશે કલા, ભાષા, શિક્ષણ, મીડિયા અને પોલિટી. તેમાં કલામાં આવી શકે સ્થાપત્યને લગતો કોઈ ટોપિક, ભાષામાં આવી શકે ગુજરાતી માતૃભાષા અથવા તો માતૃભાષા જે છે, આપણી માતૃભાષા તો ગુજરાતી જ છે. પછી શિક્ષણમાં આવશે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી, ત્યારબાદ છે બુનિયાદી શિક્ષણ વિશે આવી શકે. પછી મીડિયામાં આવશે તટસ્થ કે ઝુકાવ, પછી પોલિટીમાં આવશે સાંપ્રત ઘટના, રાજ્યપાલ, કાર્યપાલિક, ન્યાયપાલિક વિશે. હવે લખવામાં ધ્યાન શું રાખવાનું? સચોટ રજૂઆત હોવી જોઈએ, મુદ્દાસર વર્ણન હોવું જોઈએ, વ્યક્તિગત બાબત નહીં પરંતુ જાહેર બાબતને લગતું હોવું જોઈએ. તમારો વ્યક્તિગત અભિપ્રાય દર્શાવવાની વધારે જરૂર નથી, જાહેર બાબત છે તો જાહેરની રીતે દર્શાવવાનું થશે. પછી એક જાગૃત નાગરિક તરીકે લખાય. તમે એક જાગૃત નાગરિક છો એ રીતે તમારે લખવાનું. તમે ખરાબ નાગરિક છો એવી ઇમ્પ્રેશન પડવી જોઈએ નહીં, કે તમને કોઈ વસ્તુ વિશે જાણકારી નથી એવા નાગરિક છો એવી ઇમ્પ્રેશન ન પડવી જોઈએ.
તલસ્પર્શી અભ્યાસ, કારણો, તારણો અને પુરાવાઓ. સંતુલનકારી હકારાત્મક તથા નકારાત્મક અભિપ્રાયમાં સંતુલન, એટલે કે બધું જ હકારાત્મક નથી લખવાનું કોઈ પણ ટોપિક વિશે, કે બધું નકારાત્મક પણ નથી લખવાનું. જો તમે બધું જ હકારાત્મક લખશો તો કોઈ પણ વસ્તુ છે એની સારી વસ્તુ હશે તો એના ખરાબ પાસા હશે જ, અને કોઈ પણ વસ્તુના સાવ ખરાબ પાસા હોય એવું પણ નથી. એટલે તમારે જો ઇમ્પ્રેશન સારી રાખવી હોય તો પોઝિટિવ અને નેગેટિવ બંને વિશે છે એ દર્શાવવાનું રહેશે. પછી માગ્યા મુજબ સૂચનો આપવા, જેટલું માગ્યું એટલું જ લખવાનું. લખવાની રીતની અંદર ફોર્મેટ મુજબ લખવું. ફકરો જે છે તેમાં ચારથી પાંચ લાઇનનો એક ફકરો લખવો, હકારાત્મક નકારાત્મક બંને અને સમાધાન વિશે પણ લખવું. જાહેર રીતમાં વિનંતી, ભાષા છે એ સમૃદ્ધ પરંતુ સરળ આકર્ષક હોવી જોઈએ. વિષય અને લખનારને અનુરૂપ હોવી જોઈએ. સામાન્ય વ્યક્તિ અનૌપચારિક જે છે એ રીતની ભાષા હોવી જોઈએ. જીવંત ભાષા હોવી જોઈએ. લાગણી આવવી જોઈએ, એમાં પ્રોત્સાહન આવવું જોઈએ, કોઈને મદદ કરતા હોય એ રીતે લખાણ આવવું જોઈએ. રૂઢિપ્રયોગનો ઉપયોગ કરો તો સારું દેખાશે. કોટ્સ જે છે તમે એટલે કે ઇમ્પોર્ટન્ટ કોમામાં તમે લખી અને અમુક એવા કોટ્સ છે એ લખી શકો છો. મહાન વ્યક્તિ વિશે લખી શકો છો, તેના ઉદાહરણ આપી શકો છો. તો આ રીતે લખવાનું રહેશે. I hope કે તમને છે એ ચર્ચાપત્ર લખતા હવે ખૂબ જ સરળ રીતે આવડી જશે. હવે આપણે એ પણ જોઈ લઈએ કે અગાઉ કેવા કેવા ચર્ચાપત્ર પૂછાણા છે, તો એના પરથી તમને ખ્યાલ આવે કે હવે જો તમારે તલાટીની એક્ઝામ છે તો તેમાં કયા ટોપિક આવી શકે. તો અગાઉ પૂછાયેલું છે જીપીએસસીમાં આરટીઆઈના ફાયદા, ગેરફાયદા અને દલીલ. પછી છે સોશિયલ મીડિયામાં અફવા, સમાજને નુકસાન, દૈનિક જીવનની ક્રિયાઓનું યાંત્રિકીકરણ, મનુષ્યનું ભવિષ્ય, પોતાના વિચારો, ગુજરાતી ભાષામાં જોડણીની ભૂલો, નારાજગી વ્યક્ત થકી સમસ્યાનું સમાધાન. ભારતીય ઇતિહાસ વિદેશી દ્રષ્ટિકોણથી લખાયો છે, હવે ભારતીય દ્રષ્ટિકોણથી નવો ઇતિહાસ લખવો. ભારત ઇઝરાયેલ બહુઆયામી સંબંધો, ભવિષ્યમાં નક્કર પગલાં, તેનું વર્ણન. કલા સાહિત્ય જગતના સમાચારો વર્તમાનપત્રમાં વધુ છપાય, કલાપ્રેમી તરીકે વર્ણવવાનું છે. પછી છે બે હજાર વીસનું વર્ષ માનવજાત માટે બોધપાઠનું વર્ષ. પછી છે હાઈવેની હોટલોમાં બાળમજૂરોની સંખ્યામાં વધારો થયો છે તો તેના નિયંત્રણ માટે સૂચનો આપતો ચર્ચાપત્ર. પછી છે પ્રેક્ટિસ ક્વેશ્ચન, એટલે તમને એક્સ્ટ્રા એવા થોડા ઘણા જે છે ક્વેશ્ચન આપું છું કે જેથી કરીને તમે પ્રેક્ટિસ કરી શકો અથવા તો આવા ક્વેશ્ચન પણ પૂછાઈ શકે. કોવિડ નાઇન્ટીનના બીજી વેવને અસરકારક રીતે કાબૂમાં લેવા ગુજરાત સરકારના પ્રયત્નો અને સમસ્યાની ગંભીરતા વર્ણવતું, અથવા તો અત્યારે હાલમાં કોવિડ નાઇન્ટીનની શું સ્થિતિ છે, ફરી પાછી એની લહેર આવી છે તો શું કરી શકો છો તે વર્ણવવાનું છે, સમસ્યાની ગંભીરતા. પછી છે એ પાણીની તંગી અંગેનો પૂછાઈ શકે, પોતાના નાણાં સંસાધન અસરકારક ઉપયોગ વિશે પૂછાઈ શકે અને ભારત અને બીજા દેશ વચ્ચેના સંબંધો વિશે પૂછાઈ શકે. પીળું પત્રકારત્વ એ તથ્યો અને સંશોધન કર્યા વિના માત્ર લોકોનું ધ્યાન આકર્ષીને વધુને વધુ સમાચાર પત્ર જે છે એ વહેંચવાનું માધ્યમ છે, તો પીળું પત્રકારત્વના ગેરફાયદા. પછી છે નવી શિક્ષણ નીતિ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી છે છે એના વિશે, પછી સુશાસનના ફાયદા, ફાઇવજી ટેકનોલોજીના લાભ છે એ બધું છે એમ હાલમાં બીજા દેશ સાથે કેવા સંબંધ છે તેના વિશે પૂછાઈ શકે, માતૃભાષા વિશે પૂછાઈ શકે. તો આ રીતે જે છે એ ચર્ચાપત્ર આ રીતના પૂછાઈ શકે. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા કોઈ પણ પ્રશ્ન હોય, તમારે કેવા પ્રકારના વિડીયો જોઈએ છે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you.